હાલો દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે આપણે આજે પાટડીમાં ગામમાં છીએ, તો તમને ચુડેલમાનું મંદિર બતાવવાનું છે આજે. અને આ મંદિર તરટિયા પરિવારનું કહેવાય, એટલા માટે તમને આજે મંદિર બતાવું. જોઈ લો, આ તરટિયા પરિવારના ભુવાજી છે બેઠા ઈ. અને આ પેલું મંદિર જોગણીમાં છે, તમે જોઈ રહ્યા છો. અને બીજું જો મંદિર રહ્યું એ ચુડેલમાનું છે. તમે જોઈ રહ્યા છો કે ફોટા ઘણા બધા છે, કારણ કે બાધા બહુ લોકો રાખે છે અહીં. દર રવિવારે બહુ પબ્લિક આવે છે દર્શન કરવા. તમે જોઈ રહ્યા છો, જોગણીમાં કહેવાય. આ ચુડેલમાનું મંદિર છે. બહુ સરસ મંદિર છે. અને આ અઈ માતા એટલે કે અઈમાનું મંદિર કહેવાય. તમે જોઈ રહ્યા છો. અને આ દાદા એટલે કે દેવા દાદા કહેવાય. બહુ સરસ મજાનું મંદિર છે. અને આ બાજુ દાણા પણ જુએ છે રાકેશ ભટિયાર, જો કે જોગણીમાના ભટિયાર છે, તે દાણા જુએ છે. તમે જોઈ રહ્યા છો કેવું સરસ મજાનું મંદિર છે. અને બાધાવાળા ફોટા પણ ઘણા બધા છે. ખાલી ફક્ત 5 રવિવાર માનો, તમારી મનોકામના પૂરી થઈ જાય. તમે જોઈ રહ્યા છો કેટલું સરસ મજાનું મંદિર છે. પાટડી ચાર રસ્તા જોઈ લેજો.
બહુ સરસ મજાનું મંદિર છે, ડેકોરેશન સારું છે. અને તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમારામાં રોજ એક નવો વિડીયો પડતો રહે. અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા, લાઈક એ કરી દેજો, એટલે તમારામાં રોજ એક નવો આવો વિડીયો પડતો રહે. તમે જોઈ રહ્યા છો પાટડી ચુડેલમાનું મંદિર. તમને વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જોઈ લો, ચાર રસ્તાની સામે જ છે ચુડેલમાનું મંદિર, ગામ પાટડી.